Bharuch અને નર્મદા જિલ્લાની ત્રણ સુગર ફેક્ટરીઓએ શેરડીના ભાવની જાહેરાત કરી છે. રાજ્યની બાર સુગર ફેક્ટરીમાંથી નર્મદાની ધારીખેડા સુગરે ત્રીજા સૌથી વધારે ભાવ જાહેર કર્યા છે, જ્યારે ભરૂચની વટારિયા સુગરે રાજ્યમાં સૌથી ઓછો ભાવ આપ્યો છે. વટારિયા સુગરના ભાવ જાહેર કરાતા વિરોધનો વંટોળ ફાટી નીકળ્યો છે. ઓછા ભાવથી નારાજ સભાસદોએ કસ્ટોડિયનોને ઘેરવાની તૈયારીઓ બતાવી હતી. કસ્ટોડિયનના વહીવટથી ચાલતી વટારિયા સુગર દ્વારા બે હજાર પાંચસો એકાવન રૂપિયાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. વટારિયા સુગરની કસ્ટોડિયન કમિટીએ ગત સિઝન કરતાં પચાસ રૂપિયા ઓછા આપતા સભાસદોમાં રોષ ફેલાયો છે. સમગ્ર મામલે કિસાન સંઘ Bharuch જિલ્લાના પ્રમુખ સુધીરસિંહ અટોદરિયા, નટવરસિંહ સોલંકી અને દેવભા કાઠી સહિતના આગેવાનો અને સભાસદોએ સુગર ફેક્ટરી ખાતે પહોંચી કસ્ટોડિયન કમિટીના ડિરેક્ટર નિલેશ પટેલને રજૂઆત કરી હતી. આ ઉપરાંત ત્રણ હજારથી વધુ ભાવ પાડવામાં આવે તેવી માંગ કરી હતી.
વર્તમાન બે હજાર ત્રેવીસ ચોવીસની સિઝનમાં શેરડીનો ભાવ સુધારવા બાબત ગણેશ સુગર એ આજુબાજુની સુગરથી તદ્દન ઓછો ભાવ આપ્યો છે, જેના અનુસંધાનમાં આજ રોજ સભાસદો સાથે અમે ગણેશ સુગર પર આવ્યા હતા અને ગઈકાલે ગણેશ સુગરના વર્તમાન કસ્ટોડિયન કમિટી ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ મહિડાને જાણ કરી હતી. કરાના સભાસદો હતા, ખેડૂતો હતા, આજુબાજુ અન્ય તાલુકા હતા, તો એમણે રાતે મળ્યા અને આજે ત્રણ વાગ્યાનો સમય આપ્યો હતો. જ્યારે અમે ત્રણ વાગે તમામ સભાસદો સાથે હાજર રહ્યા તે એમણે ફોન કર્યો, તો એમણે અભદ્ર ભાષામાં વાત કરીને ફોન કાપી નાખ્યો અને કોઈ પણ જવાબદાર વ્યક્તિ હાજર ન હતા. એટલે અમે ચેરમેનને મળ્યા અને કુદરતી સંજોગો વસાત ડિરેક્ટર જે છે નિલેશભાઈ હાજરિયા, એમણે અમારી વાત ધ્યાનથી સાંભળી અને ચેરમેન એમડીને રજૂઆત કરી કે પંડવા અને ધારીખેડા સુગર સમકક્ષ અમને ભાવ મળવો જોઈએ, એનાથી બસો ત્રણસો રૂપિયા ઓછો હોય તો પોસાય. આ તો સીધો આ વખતે આઠસો રૂપિયા ઓછો અને ગઈ વખતે ચારસો, એમ કરીને બારસો રૂપિયા ઓછો. ચૌદ વર્ષના પાછલા વહીવટ કરતા હોય ચૌદસો રૂપિયા ચૌદ વર્ષના વહીવટમાં ઓછા, પણ તમારો ત્રીજો ભાવ પડ્યો, ત્રીજા ભાવમાં તમે એની એનો રેકોર્ડ તોડી કાઢ્યો.
આજ રોજ શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ વટારિયા જે છેલ્લી કક્ષાના શેરડીના ભાવ પાડવામાં આવેલ છે, જેને ખેડૂતોની રજૂઆતો અને માંગણીને લઈને આજે સંસ્થાના એમડી શ્રીને રજૂઆત કરી તથા ઉપસ્થિત કસ્ટોડિયન કમિટીના ડિરેક્ટર શ્રી નિલેશભાઈને ખેડૂતોની હાજરીમાં રજૂઆત કરી છે. છેલ્લા કેટલાક સમયથી, એટલે અંદાજિત મારા હિસાબ પ્રમાણે ત્રણ વર્ષથી સદરુ સંસ્થાને પાછલા વહીવટ કરતાં ઘણો ઓછો ભાવ ચૂકવવામાં ઈરાદાપૂર્વક આવે છે. અત્યાર સુધી એકને એક કેસેટ વગાડી કે પાછલો ખાડો છે, પાછલો ખાડો છે, તો ખેડૂતો પાછલો ખાડો ક્યાં સુધી સહન કરશે? તમારા વહીવટની અંદર છાસઠ હજાર દાગીના ઓછા પડ્યા ને વીસથી પચીસ કરોડ રૂપિયાનું નુકસાન થયું, એના માટે કોણ જવાબદાર છે? એનો ખુલાસો આ વ્યવસ્થાપક કમિટીએ કરવો જોઈએ.